Audio Jungle.
જી ભરતભાઈ, જે રીતે અત્યારે હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે કે જે રીતે તમારી ગ્રાન્ટમાંથી તમે એક ભાજપના નેતાને પુલ બનાવી આપ્યો છે, કઈ રીતની વાત છે, શું હકીકત છે?
પહેલી વાત તો મારી ગ્રાન્ટ એવું નથી. એમએલએને 2 કરોડ રૂપિયા મળે. હા, એ 2 કરોડ, 2 2 કરોડ રૂપિયા ગ્રાન્ટ કોઈ એક કામમાં નહીં આપી શકાય. મારી ગ્રાન્ટ નથી, પણ સરકારની ગ્રાન્ટ જરૂર છે. હવે આ જે બ્રિજ મંજૂર કે જે વિવાદ એ જે ચેનલવાળાને પત્રકાર મિત્ર જણાવે છે, આ પુલ છે એ નનકવાડાના સરપંચ, વસિયરના સરપંચ અને ગ્રામજનો, પૂર્વમાં અને પશ્ચિમમાં તમે એક એ આ જે પત્રકારે જે રજૂ કર્યું છે એ ફક્ત વન સાઈડથી રજૂ કર્યું છે ચેનલે. તમે વેસ્ટમાં રજૂ કર્યું છે, તમે ઈસ્ટમાં એની પોઝિશન નથી જોઈ. ઈસ્ટમાં આદિવાસીની વસ્તી છે, કોળી પટેલની વસ્તી છે, કેટલાય ઘરો છે, પ્લસ પાછું રેલવેની ગોડી છે, રેલવેનું ગોડાઉન છે, ફિલ્ટર પ્લાન્ટ છે. વેસ્ટમાં કેટલા બધા ઘરો છે, તમે જોયા તો હશે, જો સ્થળ પર બંને સાઈડ ઘરો છે. એ ધ્યાનમાં લઈને નનકવાડાના સરપંચ, વસિયરના સરપંચ અને ગ્રામજનોએ મારી સમક્ષ રજૂઆત કરી. ધારાસભ્યની રજૂઆત, ધારાસભ્યની ફરજ શું હોય? સરપંચને લોકોની રજૂઆત કરીને મારે દરખાસ્ત કરવાની, ભલામણ કરવાની અને જે તે સર્વે કરીને મંજૂર કરવાનું કામ સરકારનું છે અને વહીવટી અધિકારીનું છે, જે કર્યું છે. અને આ જે બ્રિજ બનવાનો છે એ ફક્ત એક વ્યક્તિ માટે નથી મિત્રો, ભલે આક્ષેપ કરતા હશે, એક વ્યક્તિ માટે નથી. તમે પત્રકાર મિત્રોને મેં વિનંતી કરું કે એની ઈસ્ટ સાઈડ તમે જાઓ, કેટલાય આદિવાસી છે, બિચારાને રસ્તાની તકલીફ છે.
ભરતભાઈ, એના માટે ઓલરેડી
પછી મારી વાત સાંભળો, આ જે બ્રિજ જ્યારે જે તે સમયે દરખાસ્ત થઈ ત્યારે રસ્તા જગ્યાનો પ્રોબ્લેમ. હા, એક ખેડૂત છે હર્ષદ કટારિયાની જમીનમાં બ્રિજ જરૂર પડે છે, પણ ત્યાંથી આદિવાસીની ઘર સુધીના રસ્તા માટે 700 મીટરની જમીન એણે આપી છે. કુલ 6000 ચોરસ મીટર એણે જગ્યા આપી છે. એની જેની કિંમત ગણો આજની સિટી કિંમત પ્રમાણે, એટલે એ જગ્યા આપી છે તો આખો લોકોને ઉપયોગી આ બ્રિજ થવાનો છે. અને એ બ્રિજથી સ્ટેટ હાઈવેથી જોડીને લિંક જોડીને સિવિલમાં આવવા માટે લોકોને કન્વિનિયન્સ રહેશે. આ બાજુ બ્રિજ જરૂર છે, પણ એ બ્રિજને લીધે આ નાના બ્રિજ પરથી ઘણી બધી ટ્રાફિકોની સમસ્યા અને ઘણો બધો ઉપયોગી બ્રિજ છે. એટલે મારા પત્રકાર મિત્રોને મારી એટલી જ વિનંતી કે આ બ્રિજ એ કોઈ વ્યક્તિગત કોઈને આપવામાં આવ્યો નથી, એટલે જરૂર. અને મારી ભલામણ કોઈ વ્યક્તિ માટે નથી હતી, મારી ભલામણ બંને ગામના લોકો માટે ભલામણ હતી અને લોકો માટે ઉપયોગી છે આ.
ભરતભાઈ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો એ બ્રિજના 200 મીટર અગાડી જ એક બ્રિજ છે જેના પરથી પણ લોકો અવર જવર કરે છે, તો આ પાછો નવો બ્રિજ શા માટે?
200 મીટર આગળ નથી જગ્યા, એ એટલીસ્ટ ઓછામાં ઓછા 500-700 મીટર બ્રિજ છે. અને એ બ્રિજ તે ભરવા લાવવા માટે બી તમે કેટલી ટ્રાફિકમાંથી જવું પડે તે તમે જોયું હશે.
એટલે એને એ લક્ષ્યમાં બધું જ આ વહીવટી તંત્રના અધિકારીઓ સર્વે કરેલું છે તો આ બ્રિજ આપ્યો છે.
સાહેબ, કેટલા લોકોની
બાકી ધારાસભ્ય એક લખીને આપી દે એટલે કોઈ કામ મંજૂર થઈ જાય એવું નથી. આ બધી જ એનું સર્વેને રસ્તો મળશે, જમીન કોણ આપશે, બધું એક્વાયર કરશે. આ વગર વળતરે જમીન આણે આપી છે તો આ બ્રિજ અસ્તિત્વમાં આવ્યો છે.
સાહેબ, કેટલા લોકોની વસ્તી છે તેને ઉપયોગી થશે આ બ્રિજ?
જો આદિવાસીના લગભગ 40થી 50 ઘરો છે, કોળી પટેલના તો કેટલાય ઘરો છે. આ બાજુ તમે આખી કોલોની છે, આદિત્યનગરની આખી કોલોની છે, એટલે વસ્તી ગણતરીના હિસાબમાં એટલે ઘણી બધી વસ્તીના ઉપયોગ કરતો પુલ છે.
જી ભરતભાઈ, તમારા પર જે આક્ષેપો લાગે છે, શું કહેશો બાબત?
જો મારી આ ત્રીજી ટર્મ ચાલે છે, પહેલી વાત એ ધારાસભ્ય તરીકે 2012માં 36,000 માટે જીત્યો, 2019માં 17માં 47,000 માટે જીત્યો અને 2022માં 1,05,000 માટે જીત્યો છું. મેં જે આજ સુધી મને એટલો વિશ્વાસ છે મારી જાત પર, મેં જે કામ કર્યા છે એ લક્ષ્યમાં લઈને લોકોએ મને હંમેશા લીડ, મારો ગ્રાફ ઊંચો થયો છે. જો મારા પર આવા આક્ષેપો ભૂતકાળમાં હતે તો મારો ગ્રાફ નીચો હતે, પાર્ટી મને ટિકિટ પણ નહીં આપતે. પાર્ટીએ મારામાં વિશ્વાસ રાખ્યો છે ને હું આજ સુધી મારી 10 વર્ષની ને આ 12 વર્ષની કારકિર્દીમાં એક પણ એવું કાર્ય મેં કર્યું નથી. અને મારા પણ જે આક્ષેપો લાગ્યા છે, જે પત્રકાર મિત્રો એ પત્રકાર છે, આઝાદ છે, કંઈ પણ બોલી શકે, કંઈ લખી શકે, પણ જે આક્ષેપો લાગ્યા એ તદ્દન ખોટા છે. એના માટે લીગલી હું જે મારાથી કાર્યવાહી કરવાની હું કરીશ, જેણે જેણે લગાવ્યા તેના પર હું કાર્યવાહી કરીશ અને હું એના પર જવાબ માગીશ કે શું ભાઈ, ને એનું તંત્ર તપાસ કરશે, આ કાયદાકીય રીતે તંત્ર તપાસ કરશે, એમાં કોણ આક્ષેપ, કોણ કસૂરવાર છે બધું જોશે. મેં મારી રીતે સ્વતંત્ર, મારી રીતે એકદમ આઝાદ છું, મારી ગ્રાન્ટ નથી, પહેલી વાત, મારા પૈસા નથી, સરકારના પૈસા છે, સરકાર બધું તપાસ કરશે. ઓકે. જો જે રસ્તો ધારો કે મારું હાઈવે પર ઘર હોય, હાઈવે 4 લેનથી હોય, એની બાજુમાં મારી થોડી જમીન ગઈ હોય, મેં જમીન આપી હોય તો મને અવશ્ય ફાયદો થાય. જમીન આપી છે એને અહીંથી રસ્તો પાસ થયો હશે, આજે બ્રિજ પાસ થયો હશે, કાલે ઉઠીને બીજું કંઈ પાસ થશે, એને લગતું હોય તો એને ફાયદો થાય છે, એમાં ખોટું શું થયું?
તો એવું ચોક્કસ કહી શકાય કે એમને ફાયદો કરવા માટે જ આ બ્રિજ બનાવવામાં આવ્યો?
એવું ચોક્કસ કહી નહીં શકાય, કેમ કે એને રસ્તો આવ્યો જ છે તો એને ફાયદો મળવાનો છે ને એણે એના માટે એને યોગદાન આપ્યું છે. ભાઈ 6000 ચોરસ મીટરનું તમે વળતર ગણો, એ વળતર એ લેતે તો આપવાનો સવાલ જ નહીં હતો, ને વળતર નહીં લેતે ને રસ્તો નહીં આપતે તો બ્રિજ આવતે જ નહીં.